જૂનાગઢમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 73મી પુણ્યતિથિને લઈને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો.
આજે આપણા રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીજીની 76મી પુણ્યતિથિ નિમિત્તે જુનાગઢ શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જુનાગઢ શહેર કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ દ્વારા રાખવામાં આવ્યો હતો. આ તકે તમામ શહેરના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.